આવી તો બોબા ઉપડી જાય છે હો, બોલવામાં તું ધ્યાન રાખ.
માપે રેજે.
મારી ચેનલમાં વીડિયો મૂકતા પહેલાં હું કોઈને પૂછીશ નહીં, તમે તાર થાય ને એ તું કરી લે હો. શું કે ભાઈબંધ હર મહાદેવ ડાયરાને. તો આજ વારાઘડી એકનો કોકનો ફોન આવે છે, હું તો એને ઓળખતો નથી. વારાઘડીએ ફોન કરે છે કે કોણ બોલશો ને હું બોલશો ને, તો કેમ ભાઈ આ વીડિયો મૂકો ને આમ ને તેમ ને. તો હવે આપણે વાટ જોવી કે ફોન ક્યારે આવે છે. હાલો વાટ જોવી. ઋષિ આને કાંઈક કેવું પડશે. જો આવ્યો ફોન, આવ્યો ફોન આવ્યો, સાંભળજો. હાલો
હલો
હાલો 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 હાલો, અવાજ આવે? અવાજ આવે?
એ મૂંગી નો રે, પેલા મારી વાત સાંભળ.
હા બોલો ને, કોણ બોલો તમે?
હું ડીકે પટેલ બોલે છું.
હા હવે પોતે બોલો, બોલો ને, પણ હું બોલો
તું હું આ અવાજ?
કોને કહેતું કે હું? એટલે ભાઈ હું તને ભાઈ ભાઈ કહું, તમે કેમ એમ વાતું કરો?
તું ભાઈ ભાઈ ની વાત કરમાં, હું તને જે કોઈ મારી વાત સાંભળ.
હા બોલો ને ભાઈ, બોલો ને.
તું ભાઈ મોટો દાદો બની ગયો છું.
પણ મેં ક્યાં કીધું હું દાદા નથી બન્યો ને કાકો નથી બન્યો, કેમ બોલો ને?
દાદો કાકાની ક્યાં વાત કરે તું? હું કોઈની વાત સાંભળ.
હા પણ હું ક્યારનો તમને કહું છું બોલો ને બોલો ને, ભાઈ કહું છું તો ભાઈ રીતમાં બોલો ને.
ભાઈની વાત ક્યાં કરે તું? એક તો તું નાનું એવું અને એક તો છે પાંચસો સબસ્ક્રાઈબર, તો તું અવાજ નથી કરતો.
એ
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
કે પાંચસો સબસ્ક્રાઈબર, પાંચસો સોળ સબસ્ક્રાઈબર છે. હું ભાઈ તમે પેલા તમે ચેનલ જોઈ મારી?
એ બધી આડીઅવળી છે ને, તું વાત કરમાં મારી યાર, સમજો? જે મેન મુદ્દો છે ને મુદ્દા ઉપર
હું કયો હો?
अब आए ना लाइन पे।
હા હા બોલો.
હલો, મેન મુદ્દા ઉપર
હા પણ હું ક્યારનો મેન મુદ્દા ઉપર જ છું, તમે મેન મુદ્દા ઉપર આવો. તમારે કામ શું છે ભાઈ એ કરો ને, શું કામ મગજની ખાલી ખોટી પથારી ફેરવો છો?
એ થોડાક દી પહેલા કેશુરભાઈ અને ભરત આહિરભાઈ ઉપર વીડિયો મૂક્યો હતો.
કોણે?
કેશુરભાઈ નો માણા બોલું છું. તે મને પૂછ્યું તું,
કેશુરભાઈ માણા. હું
તે મને કઈ પૂછ્યું તું એમ વીડિયો મૂક્યો
એમ એમ નહીં, મારી ચેનલ હોય એમાં હું કોઈને પૂછતો નથી ને પૂછવાનો નથી ભાઈ. મારી ચેનલમાં મારે જે વિડીયો મૂકવો ને હું મૂકીશ, સમજો તું?
એમ જેમ એમ જેમ મૂકો એમ મૂકી એમ તો ત્યાં આવીને તો બોબા ઉપડી જાય છે હો, બોલવામાં તું ધ્યાન રાખ.
માપે રેજે.
એ ગોબા મારા નહીં પડે, તારા ઉપડી જાય ગોબા ભાઈ. કે લાઈવ લોકેશન મોકલ, અત્યારે અત્યારે ગાડી લઈને આવો.
એ ઓફા છે, તમે તારી ગાડી તો જો, તું પેલા તારી ગાડી ના આવી લગી પોગે એવું છે.
આ લગી એટલે ક્યાં મારો ભાઈ તો બુર્જ ખલીફા રહેશો, અમેરિકા રહેશો, યુએસ રહેશો, વાત જ તમે કેવી કરો જાણે કૂતરા નો તાવ આવી જાય. તું ભાઈ બોલશો કોણ એ કે ને કે હું ફોન મૂકું, મારે કાંઈ કોઈ યાર ભેજા મારી નથી કરી, તો બોલ ને.
તું બોલ બોલ ને કાકા, હું તને કહું છું કે વીડિયો હું લેવા મૂક્યો, તારાથી વીડિયો હું લેવા મુકાણો એ હું તને કહું છું.
જો ભાઈ અત્યારે અત્યારે ગમે યુટ્યુબર ન હોય એનો મેન હેતુ હોય એમ કે વ્યૂઝ આપે, પૈસા કમાય અને સબસ્ક્રાઈબર હોય, તો બસ એટલે જ તે વ્યૂઝ આપવા તો મેં વીડિયો મૂકો અને એ વીડિયો હાલમાં છત્રીસો વ્યૂ ભેગો છે. કેટલા વ્યૂ હે?
તું રિયલ તું રિયાલિટી તને ખબર.
તો હું લેવા વિડીયો મૂકતો તે કોઈને પૂછું છું?
હું કોઈને ભાઈ પૂછતો નથી, મારી ચેનલ છે. પહેલાં મેં કીધું, બીજી વખત કહું છું, હજી કહું છું કે મારી ચેનલમાં વિડીયો મૂકતા પહેલાં હું કોઈને પૂછીશ નહીં. તને તાર થાય ને એ તું કરી લે હો.
એ લુખા, ધ્યાન રાખ બોલવામાં અને એને કાલ હવે થાય ને વિડીયો ડિલીટ થઈ જવો પડે, બાકી અહીંયા આવીને તને ઉપાડ લેશો. આ
બાકી જો ભાઈ, એ તું આમ વટથી બોલશો ને તો બાકી એ થાય કામ નહીં. તાર થાય ને તું કરી લેજે, બાકી વિડીયો બીડીયો ડિલીટ નહીં થાય, કેમ કે એમાં માંડ વોચ ટાઈમ વધ્યો છે, સમજો.
તમે વિડીયો ઓલા કરો આટલું, તમે વ્યૂઝ વધારો આટલું, વ્યૂઝ આપવા આટલું તમે જે આજે બોલો છો નો હાલે.
હમ
વિડીયો તારે ભાઈ ડિલીટ તો કરવો જ પડશે, એની વગર નહીં હાલે.
કેમ
બાકી આમ જો તારું બધું નીકળી જાય છે, તારી આખું ફ્યુચર તારું છે ને હું બરબાદ કરી નાખી હો, આ ધ્યાન રાખજે.
તારથી થાય ને એ તો કરી હો.
તું મને તું મને ઓળખતો નથી, તું હજી નાનું એવું બચ્ચું છું, તું રહેવા દે.
અને મારે તને ઓળખવો નથી, હું આવી ગયો નાનો બચ્ચો, પણ તાર જે કરવું હોય ને તો ભાઈ કરી લેજે બાકી. અને હું અત્યારે આપણે Kesur King નો બ્લોગ જોયો ને અત્યારે ચાર કલાક પહેલા એને મૂક્યો હતો, એને કંઈક ભરતભાઈ રિપ્લાય આપ્યો, પણ અત્યારે લગી જે એને કોઈ દી નથી કીધું કે મારા માણસ છે. હજી એડિટિંગ હાથે કરીને તું ક્યાંથી કે એનો માણસ હોય છે કે બોલે
એ કેશુરભાઈ નો માણસ તું કાયદેસર નો આ
Kesur King નો માણસ, તારે કઈ પ્રૂફ શું છે તું Kesur King નો માણસ? અને હું વિડીયો ડિલીટ કરું એવું કઈ તારે કઈ પ્રૂફ છે તો હું વિડીયો ડિલીટ કરું? વિડીયો ડિલીટ નહીં છે તમ તારે.
તું કઈ વિડીયો ડિલીટ કર, વિડીયો ડિલીટ તું પેલા બોલે શું બચ્ચા એ તો તું બચ્ચા અત્યારે બીતો લાગે છે, સમજે? તારી મારો ફોન આવે તારી ફાટી રહી લાગે છે. તું બોલે શું પેલા બોલવામાં ધ્યાન રાખ. તું એક કોઈ પણ એક લાઈન બોલ, મિનિટે મિનિટે ફરમાં.
હા ભાઈ, ફાટવાની વાત કરે છે. આપણે કોઈ આપણે કોઈથી ફાટે ભાઈ? કેમ જો કઈ દે એક વખત વિડીયો ડિલીટ નહીં થાય.
નહીં થાય.
એટલે તું બી તું છોકરાઓ પાસે હું લેવા બોલાવે છે? તું બોલે, તારામાં તાકાત હોય તો તું મોઢે બોલ ને.
આવે કે વિડીયો ડિલીટ નહીં થાય, તમારે થાય નહીં તું કરી લેજે, સમજો.
તો હું આ તો બાજુમાં છોકરાઓ પાસે બોલાવરાવે છું.
એ ભગત તારથી ને ક્યાંય મોટો છે હો, એ તને વાત તને ખબર પડે ને તું સાહેબ એટલે ભાઈ મૂંગો રે ને. અને તું ફોન
તને ખબર પડે તો એ બટા ઓ બટા, તારે ને અત્યારે ચોપડીઓ વાંચવાની જરૂર છે. ચોપડીઓ વાંચ અને એને દેશને સંભાળ. તારે આ બધું કરવાની જરૂર નથી.
ભાઈ
તને કોઈ દેશમાં ટેકો આપેલો છે આ બધું કરવાનો કે અમારા વિશે વિડીયો બનાવે એ તને કહેવાય.
એલા તો તારે થાય ને તું કરી લેજે. અને અને વિડીયો ડિલીટ નહીં થાય. અને હજી અહીંથી ને સારા વિડીયો મૂકશે કાલ પ્રમદી પહેલદી જ્યારે મન ફાવે ને તે હજી ભરત આવીને Kesur King નો મૂકીશ, તો તાર થાય ને કરી લેજે ભાઈ.
ઓ રૂપા છે ને ખોટું થાય છે, રહેવા દે. તારું આખું ફ્યુચર હું તારું ખરાબ કરી નાખીશ એમ હું તને કહું છું.
અને ભાઈ વાતું વાતું થાય, મારો ફ્યુચર એમ ખરાબ ન થાય અને તાર થાય ને એ તું કરી લેજે.
મારી વાત ને સમજ.
બાકી વિડીયો ડિલીટ આજે નહીં થાય અને કાલે નહીં થાય. અને હજી કાલ હજી કાલ વિડીયો મૂકું જ છું, જ્યાં લગી એમ Kesur King કે ભરતભાઈ આહિર ન કહી દે ને કે આ વિડીયો ડિલીટ કરી, ત્યાં લગી વિડીયો ડિલીટ નહીં થાય, સમજો.
મારે અરે કેશુરભાઈ નો માણસ બોલું છું હું, માણસ બોલું છું, પોતે બોલું છું કેશુરભાઈ નો માણસ એમ હું તને કહું છું. તને એક વાર કીધે સમજવા નથી આવતું એમ હું કહું છું તને. તારે એક મિનિટ જ વાત કરે.
સમજમાં આવતું એમ નહીં, સમજવામાં આવતું હોય તો ક્યારનો મેં ક્યાં દીધો વિડીયો ડિલીટ ન કરી નાખું. સમજવામાં આવતું જ નથી મારે તમ તારો, અને સમજવું નથી.
અરે તું બચ્ચું છું એટલે તને કહું છું, આ બધું રહેવા દે. તને તને કોઈ કીધું નથી આ બધું કરવાનું.
બીજું કાંઈ વિડીયોમાં વિડીયોમાં જે બોલ્યો છું એ પ્રમાણે એ તને ખબર છે એના ભાઈ ઈ બેની વચ્ચે હું થયું તને કઈ ખબર છે? હું આડું બોલ્યા રાખે, હાલતા ખપ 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 દોડ્યું આવ્યું.
મેં તને પહેલી વખત ન કીધું કે મેં વ્યૂઝ આપવા કર્યું છે અને આમાં જેટલું છે ને એ બધું સાચું જ છે અને મારા પ્રૂફ હતો અને મેં વિડીયો મૂક્યો છે તે પહેલાં આખો વિડીયો જોયો છે.
શું છે તારી પાસે?
પ્રૂફ ઈ જ છે કે બે બાઈ હતા નહીં ઓલું જો ને મૂક્યું હતું કે કોઈક સૂત્રોથી ખબર પડી છે કે આપણા ગામમાં એટલે ગામમાં હું જામનગર ઓલા આવ્યા છે ને આમ ને તેમ ને ભરતભાઈ આહિરે કીધું હતું અને તાર થાય નીકળી. હું ભાઈ હવે ફોન મૂકને બાકી વિડીયો ડિલીટ નહીં થાય તો તને એક વખત તો કીધું યાર મૂક મૂક. આ ઋષિ કોણ છે કોને ખબર, ખાલી ખોટી મગજ ને આવે. આપને મળી ગયું તો આમ જો ગોબા ઉપડી જાય આના કાયદેસર આપને એમ કે ગોબા ઉપર નાખે એમ ગોબા ઉપડે વાતું જ કરે. અને આ સાહેબ આમ તો ગાઈસ પારા ઘડે ફોન કરી કરી કરે. હવે એક વખત તો ના પડી એટલે ભાઈ હું કામ ખાલી ખોટી મગજમારી કરીશું. જો ભાઈ હું વિડીયો મૂકું એ મારી ચેનલ મૂકું છું કે એની ચેનલમાં મૂકું તો એને ખાલી ખોટું દોડાયું થવાય.
સાચી વાત છે ભાઈ.
તો પછી આમાં કેટલા કેટલા ક્યાં દોડા આવે કોને ખબર. જો પાછો ફોન આવ્યો. હાલો પેલા નથી મારતા વાત કરે હું કામ મગજમારી કરશો ખાલી ખોટી.
વાત કરવાની તારા મોલી નથી
બધું છે ભાઈ ફોન હું પણ એમ કઈ ભાઈ બાંધીને કઈ મળી રહેવાનું. એટલે ભાઈ એ ભલે ને બે ભાઈ આપણે વ્યૂઝ આપવાનું કામ ને તારે હું ભાઈ Kesur king નો માણસ
વ્યૂઝ આપવાની બદલે તું જે બધું ખોટું બોલે છે ને એ બધું બંધ કરી દે.
એટલે ભાઈ હું ખોટું બોલું છું? એક વખત તો મેં તને કીધું કઈ ખોટું નથી બોલતો ભાઈ, આ બધું સાચું જ છે.
તારામાં બધા તાકાત હોય ને તો વિડીયો બનાવી પૂછ તો તને ખબર પડે કે તારું શું થાય.
કયો વિડીયો?
ફોનમાં જે અત્યારે વાત કરે છે ને એનો વિડીયો તું બનાવી એવી રીતે આનો વિડીયો બનાવી થાય વિડીયો ડિલીટ નથી કરવાનો થાય ગોબા ઉપાડ એવી રીતે કરે એટલે પછી જોઈ પછી તારા ગોબા ઉપાડી સમજ્યો?
એટલે પછી તાર થાય ની કરી લેજે બાકી વિડીયો આજ મુકાય તે YouTube માં ક્યારે સોમવારે જ મૂકવાનો વિડીયો બાકી મુકાય તે તાર થાય ને તમારે કરી લેવાનો. રેડી?
વિડીયો તો ડિલીટ કરવો જ પડશે.
જો ભાઈ નહીં ઓલો વિડીયો ડિલીટ નહીં થાય અને હજી એક વિડીયો આવે છે કે મને આ ખબર પડવાની વાત કરે છે YouTube બંધ કરાવવાના બાકી વિડીયો ડિલીટ થવાનો નથી અને કરવાનો ગમે ન આવે સમજો.
નહીં હાલે તારો વિડીયો તારો વિડીયો લવમાં છે ને તારી YouTube ચેનલ કરી છે, તારી YouTube ચેનલ બંધ કરાવી દેશું.
તાર થાય તાર થાય નહીં કરી લેજે બાકી વિડીયો બંધ નહીં થાય.
મારાથી થાય એટલું બધું કરીશ ને તો તું નહીં રહે, તું જીવતો નહીં રહે બટા.
હા તે ભાઈ તાર જે થાય ને એ બટા બટા જ કે ને તું કઈ મારા બાપ તો છો નહીં કે બટા બટા કહેશો.
તું મારાથી નાનું એવું બચ્ચું છું, તું હજી છે ને
એમને સાંભળ સાંભળ કેટલા વર્ષનો છો તું?
હું જેટલા વરાનો હોય એટલા.
તાર એમને ક્યાંથી બોલશો તું ક્યાંથી? એ પેલા કે ક્યાં બોલશો?
હું અમદાવાદથી બોલું છું. શું કર લે?
અમદાવાદ કઈ જગ્યાએ?
એ તારે ક્યાં બધું જાણીને જવું?
માર કામ છે તો ભાઈ હેલે તો એટલો બધો ભડબાદાનો દીકરો હોય તો લાઈવ લોકેશન મોકલ અત્યારે અત્યારે ત્યાં પહોંચી જાઓ.
તારું નીકળું તું કેમ ભાઈ મારા દીકરા.
હું થોડો ગાડી લઈને આવું, હું હમણાં બીજી ભાઈબંધની ફોર વ્હીલ લઈને આવું. તમે તાર ઈ તાર ક્યાં હર્ટ કરવાનો, મારે આવવું હોય ને.
તારી ભાઈ એમ નહીં, પછી અહીંયા આવી તારી ફાટી રહે તારા ગામમાં તકલીફ નહીં પડી જાય.
અરે ન પડે આ ફાટે આ થોડા છે તમ તાર વિડીયો ડિલીટ નહીં થાય. મેં તને પહેલા કીધું, અત્યારે કહું છું
વિડીયો તો તારા બધા ડિલીટ કરવો પડશે, એની વગર નહીં.
નહીં થાય.
નહીં થાય એટલે ભાઈ નહીં થાય. વિડીયો ડિલીટ આજે નહીં થાય ને કાલે નહીં થાય. અને તો બટા બટા કરવા તો મારો બટો હશો, સમજો.
આ બાજુમાં જે બોલે છે એ બધાને પેલા સાયલેન્ટ કર.
એ દીદી હું
એ આ કોણ બોલે છે એને સમજાય કે સભ્યતા જેવી કઈ વાત છે ઓલી.
કહી દે તું સભ્યતા રાખ ને એટલે લગી તું બોલશો એમાં સભ્યતા નથી રાખતો, અમને સભ્યતા રાખવાની કે છો.
હમ તો
તો તારાથી વિડીયો નહીં થાય ડિલીટ એમ ને?
હા નહીં થાય,
હા દીદી નહીં થાય.
ક્યાં એટલે આ બાજુમાં છે એને કે બંધ થાય.
કહી દે
ગમે એક જણો વાત કરે, એના છોકરાઓ પાસે ન બોલાય એમ.
એટલે આ ખદડા
વિડીયો ડિલીટ નહીં થાય.
થાય કરી લે, ગૌશાળામાં આવતો રે.
ગૌશાળામાં, હા ગૌશાળામાં આવતા રહે.
ગૌશાળામાં.
લાઈવ લોકેશન મોકલું. અઢીસો ગ્રામ ગાંઠિયા કાંઈ ખદડિયો થાશો એમ ભલા મને ડિલીટ વિડીયો ન થાય. મેં તને પહેલા કીધું ને અત્યારે કહું છું, મેં તને પહેલા કીધું તું અને અત્યારે કહું છું કે વિડીયો ડિલીટ નહીં થાય. એ જે હોય હું ફોન કાપું. રેડી? ઓલા નો ફોન આવ્યો તો ખાલી ખોટું કાંઈક કહેવાય જાય ક્યારનો હળિયું કરે. એ ના પડી કે વિડીયો ડિલીટ ન થાય એટલે ન થાય. એક કામ કરીને હમણાં જયપાલને બોલાવશે, આવતો દેશે.
હાલો ભાઈ, મારે ઘરે જવું છે.
બોલ ને ભાઈ, તારો ફોન.
હા તો સારો, એટલે આપણે હવે કાલે મળવી.
હા
હમણાં હું તને કહું પછી ઓલો હું કહેશે નહીં.
હાલો.
હાલો મેં
એક ભાઈ બહેન ખબર કોકનો ફોન આવ્યો, કોણ હોય કોને ખબર, એ કે વિડીયો વિડીયો ડિલીટ મારી દે, ચેનલ બંધ કરે, આ કઈ હાલે જ નહીં એવું બધું કે.
હું વાત કરે છો તું?
હું વાત કરે છો?
સાચું કોને ખબર.
કોણ હતું ઈ?
હવે હેઠો બેસી જાય, પહેલા તો હેઠો બેસી જાય. હવે ફોન આવે ને એને આપણે રાહ જોવી.
હા,
ready? હવે
A few moments later.
Phone આવે ને એટલી વાર એને કહી જ દેવાનું. હવે ફોન કરે ને સમજો કહી દેવાનું કે હવે ફોન બોન નહીં કરતો, બાકી વિડીયો ડિલીટ નહીં.
હવે ફોન આવે ને એટલે મને દેજે.
Unknown caller.
કોણ છે?
હા એ જોવો જ છું. એટલે આ તેનો જ ફોન છે.
લાય લાય, અહીં લાય તું.
સ્પીકર કે સ્પીકર.
હલો,
હલો,
કોણ છું તું? એટલે આને કેમ તું એમ કે છો?
તું કોણ છો?
હે, તું કે એ કહી દે, તું શું ક્યાં મને કે એટલે હું અહીંયા આવી જાઉં. તું આને ધમકી કેમ દે? નોક બંધ કરી દે.
પેલા મેં ઓલા દીકરાને રહ્યા ને.
હે, એને નથી દેવાનું, તું પેલા મારી હારે વાત કર.
હા, કેમ અંડરગ્રાઉન્ડ થઈ ગયા હું?
હા, તું કે ને તું શું કોણ, તું શું ક્યાં,
હા અને ક્યારનો હું ફોન કર કર કરશું તો ના ન પડે, વિડીયો ડિલીટ નહીં થાય. કેમ દાંત કાઢે?
તું શું કોણ એ કે ખાલી.
એમ નહીં, એક તો પેલા ફોન કરે, હવે દાંત કાઢશો ભાઈ.
એલા તો દાંત કાઢવો તું દાંત કઢાય એમાં. હવે તું બોલ ને, તું સો કોણ એ કે તો નકર લાઈવ લોકેશન મોકલ.
તું શું કોણ એટલું કે ખાલી. હા, તું ભાઈ જે હોય
બચ્ચે.
હે
તું ભાઈ જે હોય તું જે કરતો હોય એ કહી દે.
मैं રાહુલ બોલ રહા હું બચ્ચે.
કયો રાહુલ? હું કઈ રાહુલ બાહુલ એને થોડોક
તું બોલે કોણ, ખાલી નામ દે તારું.
રાહુલ તો કે પણ
ત્યાં મારો ભાઈ તારી ઉપર Prank થઈ ગયો છે.
એલા ભલા માણા આમ તું બોલ છો કોણ?
કોણ બોલેસ તું? કોણ
તારી ઉપર Prank થઈ ગયો છે ભાઈ, તારી ઉપર Prank થઈ ગયો.
તું બોલેસ કોણ એટલું કે ને ખાલી.
તું આખા ગામને રમાડે ને મેં તને રમાડી દીધો.
એલા પણ આમ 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 પ્રેમ હોય આગળ આમ લાઈવ લોકેશન પાછો કે અમદાવાદ થી બોલો ને ખાલી ખોટો પા.
ભલા માણા કહેતો તો આમાં આપડા લપ થઈ જતા આમાં આમાં. હા,
આખા ગામને રમાડે ને હું અહીંયા તને રમાડી દીધો.
એટલે પણ આટલું બધું એમ ન આ તો કઈક રમાડતા હોય તો એમ કહી દે કે તને ખબર છે બ્લોગ શરૂ કરી નાખ્યો.
ખરો શું તો ભલા માણા.
મેં મેં કીધું કાંઈ નહીં, હવે આ જે છે ને આપણે YouTube માં મૂકીને પછી ખબર પડે શું થાય.
હા, પછી ખબર પડે કે આ કયો છે.
હા એમ.
હા, તે હારું, હાલ મૂકું.
હવે તું ભલા માણા જોઈજે ને લપ થઈ જાય છે આપડે આમાં આમાં.
હા હું મને ભલે કરો બીજા કોઈ ફોન નહીં કરતો આવો.
હા
બાકી વિડીયો ડિલીટ થઈ જવો પડે હો.
હવે તો જાને કે ખાલી ખોટો માર ખાય.
હા, ખોટો
હવે અહીંયા એન્ડ કરું છું. તો પહેલી વાત તો આ છે ને Prank કર્યો મારા ઉપર, મને કઈ ખબર જ નહોતી. અને બીજી તો ચેતવણી એ જ તે કે આ ખાલી ફક્ત મનોરંજન માટે તમે સમજો એવું જ છે. એને મને જે Prank ખાટો ફોન કર્યો ને એ મને નહોતી ખબર. એમાં છું હું ઋષિના બધા અહીંયા બેઠા હતા, નિરાતે બેઠા હતા ને તે કોકનો ફોન આવ્યો મને કે Vlog ડિલીટ કરીને, વિડીયો ડિલીટ કરીને, વિડીયો વિડીયો નહીં મૂકવાનો. મેં તો કાંઈ નહીં, બીજું કાંઈ નહીં, આપણે Vlog શરૂ કરી નાખવી, જે હોય ને આ YouTube માં મૂકી દેવી, આપણે જેમ વ્યૂઝ થોડાક આવી જાય એમ. તે પછી છેલ્લે ખબર પડી, છેલ્લા જયપાલ આવે ને કે મને વાત કરવા દે, તે મેં વાત કરવા આપ્યો, તે ઓલા પ્રેમ કર્યો.
આ Prank નીકળ્યો આખો.
તો જો તમને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.